આજે ભીમનાથ મહાદેવના મંદિરે ત્રીજા સોમવારે જ્યારે કોંગ્રેસની ચિંતન શિબિર મળી છે ત્યારે અમારું માત્ર ને માત્ર એક જ વિઝન છે કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે એ ચૂંટણીઓની અંદર કઈ રીતે અમારે મતો વધારે મેળવી અને કઈ રીતે સીટો વધારે મેળવી એના અનુસંધાને સૌ ચિંતન કરવા આગેવાનો સાથે અહીંયા બેઠક અમે કરી છે અને અમારી બેઠક સતત દર મહિને આવી રીતના ચાલુ રહેશે અને કોંગ્રેસ બનશે એટલી લીટી વધારે લાંબી કઈ રીતે કરવી એ અનુસંધાને અમે સતત અમારી લડત ચાલુ રાખીશું ગેનીબેન ઠાકોરનો અત્યારે મોટું નિવેદન આવ્યું બે હજાર સત્યાવીસમાં માં ગુજરાતમાં કોંગ્રેસ શાસન ઉપર બે છે શું કહેવા માંગુ હા અત્યારે જ્યારે અમારા લોકસભાના નેતા વિપક્ષના જ્યારે નિવેદન આપતા હોય છે એક વિચારીને જ આપ્યું હોય છે ત્યારે સાથે અમારા મહિલાઓના અમારો પોતાનું ગર્વ એવા જ્ઞાનીબેન ઠાકોર જ્યારે એક નિવેદન આપી રહ્યા કે ગુજરાતની અંદર આપ જાણો છો કે અત્યારે ફરજી વોટ ચાલી રહ્યા છે એક જ નારો ગુજરાતમાં ચાલી રહ્યો છે સમગ્ર દેશમાં કે કે વોટ ચોર છોડ આ સાથે અમે અમે ચાલીશું દરેક ગામડે ગામડે અને ઘરે ઘરે ફરીશું અને અમારા વોટ જે ખરેખર જે વોટ અમારો અધિકાર છે વોટ નો અધિકાર છે અત્યારે આપણે જોયું હશે કે વોટો ની અંદર મરેલા લોકોને પણ એમ લોકો એક ઘરની અંદર બસો વોટર કઈ રીતે હોઈ શકે આટલી નાની ઓળીઓને માં બસો જણા કઈ રીતે હોય શકે સમગ્ર ગુજરાત અને આખું ભારત જાણે છે કે અત્યારે મોદી જે કરી રહ્યા છે ગાદી મેળવવા માટે એ સાવ માત્ર ને માત્ર પોતે એક ફ્રોડ કરી રહ્યા છે આપ સૌ જાણો છો કે પ્રજા એમને નથી ચાહતી એ ઈવીએમ ના આધારે અને કોટા મતદારોને ઊભા કરી અને પોતે આવી રીતના એક પોતાનો મેળવવા માટેનો એક તરખટ રચી રહ્યો એવું અમને લાગી રહ્યું છે પણ હવે આ બહુ લાંબો સમય નહીં ચાલે જે રીતે આપણે કહ્યું એ રીતે ગેની બેને જે આપ્યું છે અમે એમની સાથે સહમત છીએ અને બે હજાર સત્યાવીસમાં માં અમે કોંગ્રેસને બેઠી કરીશું અને કોંગ્રેસને જીતાડીને દેખાડીશું